એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન.
એ વ્યક્તિને હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે ભાઈ, તમે માફી માંગી લો તો બહુ સારું છે, માફી ના માંગો તો આજ પછી હું માવદાન ગઢવી જાહેરાત કરું.
તમે એવું કહેવા માંગો છો કે એ બધા જે વખાણ કરે છે, જે અમારા ઇતિહાસ જે અત્યારે ગવાય છે એ ખોટા છે? તમે જે રીતે કહો છો એમાં કાયદેસર એવું સ્પષ્ટ થાય છે કે તમે એ રીતે કહેવા માંગો છો. તમે પાછું એવું કહો છો કે ભાઈ હું તો વખાણ કરતો નથી, તો અમારે તમારી પાસે વખાણ કરાવાય નથી હકાભા.
સમાજના અને ચારણ સમાજના પણ મામા ભાણેજના સંબંધ છે. જે જગદંબાની વાત કરીએ સોનબાઈ, સોનબાઈને માનવાવાળો માત્ર ચારણ સમાજ નહીં, કાઠી સમાજ હોય, આહિર સમાજ હોય, અઢારે વરણ જેને શ્રદ્ધા છે, ભાવ છે, એ બધાના હૃદયની લાગણી દુભાણી છે. બધાના હૃદયમાં, બધાના અંતરાત્માથી પૂછો તો રોષ છે. ત્યારે હું આ તકે એટલું કહીશ કે આ ન બોલવાના જે શબ્દો બોલ્યા છે એના માટે કાયદાકીય કે જે સમાજના આગેવાનો નિર્ણય લે એની સાથે અમે
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે આહિર સમાજની સાથે સાથે મિત્રો વાત કરીએ તો સારણ સમાજ વિશે જોરદાર વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધ વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો તળાજામાં સમૂહ લગ્નમાં મિત્રો જે ટિપ્પણી થઈ હતી ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આખા આહિર સમાજના રોષે ભર્યા છે. મિત્રો આગળ વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો ગીગાભાઈ ભમ્મર તરફથી કોઈ પણ માફીનો વિડીયો આવ્યો નથી. આના વિશે આપણે ચર્ચા કરવાની છે. મિત્રો હજી સુધી કેમ વિડીયો અપલોડ નથી કર્યો અથવા એમ કીધું હજી સુધી મિત્રો એમ કીધું ગીગાભાઈ માફી કેમ નથી માંગી રહી, આના પર ચર્ચા કરવાની છે. સૌથી પહેલાં મિત્રો આપણી ચેનલમાં તમે નવા છો તો લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કમેન્ટ પણ કરી દેજો કે તમને કોણ સાચું લાગે છે. તો મિત્રો આપણે વિડીયો કરીશું ભાઈ ચાલો. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતના સારણ સમાજના જેટલા પણ કલાકારો હતા બધા જ કલાકારોએ એમ કહી દીધું છે ખુલ્લે આમ કે મિત્રો વાત તો ગીગાભાઈ ભમ્મર મિત્રો માફી માંગી રહે તો મિત્રો અમારે કંઈ કહેવું નથી, કારણ કે મિત્રો આહિર સમાજ સાથે સાથે મિત્રો એમ કહીએ તો સારણ સમાજ બંને એવા સારા એવા સમાજ છે અને બંનેને મિત્રો સારા એવા સંબંધો છે. તે માટે મિત્રો વાત કરીએ તો ખાલી ગીગાભાઈ ભમ્મર મિત્રો માફી માંગી રહે તો પણ મિત્રો આપણે કાંઈ આગળ કાર્યવાહી કરવામાં આવતી નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ગીગાભાઈ ભમ્મર તરફથી કોઈ પણ માફીનો વિડીયો આવ્યો નથી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં મિત્રો ફરિયાદ થઈ ગઈ છે અને હાલના ટાઈમમાં કોઈ પણ રેક લેવામાં આવી નથી. તો મિત્રો હજી સુધી ભાઈ માફીનો વિડીયો નથી આવ્યો એનું કારણ મોટામાં મોટું એ કહી શકાય કે મિત્રો ગીગાભાઈ ભમ્મર છે તેમણે મિત્રો માફીનો વિડીયો બનાવવો જ નથી. તો મિત્રો મને તો આટલી ખબર પડી રહી છે, તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.